જય શ્રી કૃષ્ણ. મથુરામાં વાગે મોરલી, ગોકુળમાં કેમ રેવાય રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. કેવા તમારા કાનજી, સેના છે હેંદણ રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. કાળાય મારા કાનજી, મોરલીએ હેંદણ રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. ઉતાર દેસુ યોરણા, દેસુ મેળીના મોલ રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. ગોકુળમાં વાગે મોરલી, મથુરામાં કેમ રેવાય રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. કેવા તમારા કાનજી, સેના સે હેંદાણ રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. ભોજન પોઢણ દેસુ ઢોલિયા, દેસુ હિંડોળા ખાટ રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. ગોકુળમાં વાગે મોરલી, મથુરામાં કેમ રેવાય રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. કેવા તમારા કાનજી, સેના સે હેંદણ રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. કાળાય મારા કાનજી, મોરલીએ હેંદણ રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. ભોજન દેસુ લાડવા, દેસુ કનેરી કંગ રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બરે. દાતણ દેસુ દાડમી, દેસુ કનેરી કંગ રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બરે. ભોજન દેસુ લાડવા, દેસુ કઢિયેલા દૂધ રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બરે. ગોકુળમાં વાગે મોરલી, મથુરામાં કેમ રેવાય રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બરે. કેવા તમારા કાનજી, સેના સે હેંદણ રઘુરાય રણછોડજી. સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બરે. મુખવાસ દેસુ એલસી દેસુ બીડેલા પાન રઘુરાય રણછોડજી સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. ગોકુળમાં વાગે મોરલી મથુરામાં કેમ રેવાય રઘુરાય રણછોડજી સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બરે. કેવા તમારા કાનજી સેના સે હેંધાણ રઘુરાય રણછોડજી સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.